પ્રભુ ઈસુ ખ્રિસ્તના નામમાં આપ સર્વને પ્રેમી સલામ. અગાઉ 11મા અધ્યાયમાં વિશ્વાસના શૂરવીરોની વાત દ્વારા લેખક આપણને વિશ્વાસમાં મજબૂત થવા વિશે શીખવે છે અને હવે 12મા અધ્યાયમાં તે જ વિશ્વાસમાં અગ્રેસર થવા અને ટકી રહેવા માટે ખ્રિસ્તી જીવનની દોડ વિશે સમજાવે છે. ત્યાં પહેલી કલમમાં લખ્યું છે તે પ્રમાણે, તો આપણી આસપાસ સાક્ષીઓની એટલી મોટી વાદળારૂપ ભીડ છે, માટે આપણે પણ દરેક જાતનો બોજો તથા વળગી રહેનાર પાપ નાખી દઈએ અને આપણે માટે ઠરાવેલી શરતમાં ધીરજથી દોડીએ. સાક્ષીઓની એટલી મોટી વાદળારૂપ ભીડ એટલે શું? જેમ આપણે વાદળને નરી આંખે જોઈ શકીએ છીએ, પણ તે જે વરસાદી પાણીનો સંગ્રહ કરે છે તે આપણે જોઈ શકતા નથી. છતાં વાદળને જોઈને આપણને આશા બંધાય છે કે વરસાદ વરસશે. અને અગાઉ આપણે જોયું હતું તે પ્રમાણે તે આશા તે જ વિશ્વાસ છે. તેમ આપણે પ્રભુમાં ઊંઘી ગયેલા તેમના સેવકોને, ખાસ કરીને અહીં 11મા અધ્યાયના વિશ્વાસના શૂરવીરોને ભલે નરી આંખે જોઈ શકતા નથી, પણ તેઓને વાદળા રૂપી જોઈએ છીએ. મતલબ તેમના જીવનના ઉદાહરણ આપણી નજર સામે છે, જે વિશ્વાસી બનવા આપણને પ્રોત્સાહન આપે છે. રોમન 15:4, કેમ કે જેટલું અગાઉ લખવામાં આવ્યું હતું તે આપણને શિખામણ મળવાને માટે લખવામાં આવ્યું હતું. 1 કોરિન્થી 10:11. હવે એ બધું તેઓને વીત્યું, તે તો દાખલો લેવા માટે થયું, અને જેઓના પર યુગોનો અંત આવી લાગ્યો છે એવા આપણને બોધ મળે તેને માટે તે લખવામાં આવ્યું છે. લેખક આગળ જણાવે છે કે દરેક જાતનો બોજો તથા વળગી રહેનાર પાપ નાખી દઈએ. અહીં બોજો અને પાપ અલગ અલગ બાબત છે. કયો બોજો નાખી દેવાનો? પહેલું, જૂના માણસપણાનો બોજ, એફેસી 4:22. કપટ વાસનાઓથી ભ્રષ્ટ થતું તમારી આગલી વર્તણૂકનું જૂનું માણસપણું દૂર કરો. બીજું, અવિશ્વાસનો બોજ, જેને લીધે આપણા જીવનમાં ઈશ્વરનું પરાક્રમી કાર્ય અટકે છે. મત્તી 13:58. અને તેઓના અવિશ્વાસને કારણે ઈસુએ ત્યાં ઘણા પરાક્રમી કામો કર્યા નહીં. ત્રીજું, સંપત્તિનો બોજ, જેનો મોહ આપણને ઈશ્વરથી દૂર લઈ જાય છે. મત્તી 19મા અધ્યાયની 16થી 24 કલમમાં આપણે ધનવાન વ્યક્તિની વાત જોઈએ છે. તે પોતાની સંપત્તિ છોડીને ઈસુની પાછળ ચાલી શકતો નથી. તેમ ઘણીવાર લાલચ આપણને ઈશ્વરથી દૂર લઈ જાય છે. ચોથો, ધારણાઓનો બોજ. આ કાર્ય કોણ કરશે અથવા કેવી રીતે થશે તે વિશેની ધારણાઓ કરવી, જે અવિશ્વાસ પ્રગટ કરે છે.
પ્રભુ ઈસુએ કહ્યું હતું કે તેઓ ત્રીજે દિવસે ઉઠશે. છતાં માર્કની લખેલી સુવાર્તા 16મો અધ્યાયની ત્રીજી કલમ પ્રમાણે એવી ચર્ચા જોવા મળે છે કે આપણા માટે કબર પરનો પથ્થર કોણ ગબડાવશે? ચોથી કલમ પ્રમાણે પથ્થર તો ગબડી ગયેલો છે. પાંચમું, કુટુંબનો બોજ. લુક 9:59 પ્રમાણે પ્રભુની પાછળ ચાલવાને બદલે પોતાના મોયેલા પિતાને દાટવા માટે પ્રભુ પાસે રજા માંગે છે. ત્યાં પ્રભુ ઈસુ તેને કહે છે, 60મી કલમ, મોયેલાઓને પોતાના મોયેલાઓને દાટવા દે, પણ તું જઈને ઈશ્વરના રાજ્યની વાત પ્રગટ કર. વળગી રહેલા પાપને નાખી દઈએ. પાપ આપણને ખ્રિસ્તી જીવનની ઠરાવેલી શરતમાં દોડવાને માટે ધીમા પાડે છે, જે આગળ બીજી કલમમાં જોઈશું. ધીરજથી દોડવું મતલબ સહન કરવું, સમયની રાહ જોવી. આપણે જોયું હતું કે ઇબ્રાહિમે ધીરજ ધરી, તેનું કેટલું મોટું ફળ તેને મળ્યું. હિબ્રુ 10:36 કહે છે, કેમ કે ઈશ્વરની ઈચ્છા પ્રમાણે વર્ત્યા પછી તમને વચનનું ફળ મળે માટે તમારે ધીરજ રાખવાની જરૂર છે. લુક 21:19 કહે છે, તમારી ધીરજથી તમે તમારો જીવ બચાવશો. યાકૂબ 5:7 કહે છે, એ માટે ભાઈઓ, પ્રભુના આવતા સુધી તમે ધીરજ રાખો. ખેડૂત વરસાદમાં થતા મૂલ્યવાન ફળની વાટ જુએ છે અને પહેલો તથા છેલ્લો વરસાદ થાય ત્યાં સુધી તે ધીરજ રાખે છે. ધીરજના અભાવે વચનનું ફળ ગુમાવવાનો વખત આવે છે. શરતમાં દોડનાર. પહેલો કોરિન્થી 9:24 કહે છે, શું તમે નથી જાણતા કે શરતમાં દોડનાર સર્વ તો ઇનામ મેળવવા દોડે છે, તો પણ એકને જ ઇનામ મળે છે? એમ દોડો કે તે તમને મળે. અહીં કયા ઇનામ વિશે લખવામાં આવ્યું છે? ફિલિપીઓને પત્ર 3જો અધ્યાયને 14મી કલમ, ખ્રિસ્ત ઈસુમાં ઈશ્વરના સ્વર્ગીય આમંત્રણના ઇનામને વાસ્તે નિશાનની ભળી આગળ ધસું છું. કઈ દોડ વિશે લખવામાં આવ્યું છે? ગલાતી 2:2, વિદેશીઓમાં સુવાર્તા પ્રગટ કરવાની દોડ. ગલાતી 2:5 પ્રમાણે સુવાર્તાની સત્યતામાં ચાલવાની દોડ. પ્રેરિતોના કૃત્યો 20:24 પ્રમાણે સુવાર્તાની સાક્ષી આપવાની દોડ. આગળ જોઈએ, પહેલી કલમમાં ઠરાવેલી શરતમાં ધીરજથી દોડવા વિશે સમજાવ્યા પછી લેખક બીજી કલમમાં સહનશક્તિના ઉત્તમ ઉદાહરણ એવા પ્રભુ ઈસુ ખ્રિસ્ત પર લક્ષ્ય રાખવાનું કહે છે.
ફિલિપી 1:6 પ્રમાણે તેણે જે સારું કાર્ય શરૂ કર્યું છે તે પૂર્ણ કરશે. પ્રભુ ઈસુ ખ્રિસ્ત પર લક્ષ્ય રાખવું, કેમ કે હિબ્રુ 4:14-16 પ્રમાણે આપણને હિંમતથી કૃપાસનની પાસે આવવાનું આમંત્રણ આપવામાં આવ્યું છે. આપણે માત્ર તેમની તરફ જ જોવું જોઈએ, આડું અવળું કે જોવું નહીં કે વિચારવું નહીં, કેમ કે તેથી તો આપણો વિશ્વાસ પિત્તરની જેમ ડગી જશે. માથ્થી 14:22-31માં ઈસુની જેમ પિત્તર પાણી પર ચાલી શક્યો નહીં, કેમ કે તેણે ઈસુ પરથી નજર હટાવી પવનને જોયો, સમુદ્રને જોયો અને તે ગભરાયો, તેનો વિશ્વાસ ડગી ગયો. આગળ તેમણે એટલે પ્રભુ ઈસુ ખ્રિસ્તે પોતાની તરફ મૂકેલા આનંદને લીધે શરમને તુચ્છ ગણી. માણસજાતને બચાવવાનો આનંદ, આત્માઓને બચાવવાનો આનંદ, પિતાની ઈચ્છા પૂરી કરવાનો આનંદ, જેને લીધે પ્રભુ ઈસુ ખ્રિસ્તે શરમને તુચ્છ ગણી, મતલબ વધસ્તંભના શરમજનક મરણને તુચ્છ ગણ્યું, અપમાનને તુચ્છ ગણ્યું, વિરોધ, નકાર વગેરેને તુચ્છ ગણ્યું અને બધું જ સહન કર્યું. યશાયા 53:3, તે માણસોથી ધિક્કારાયેલો તથા તજાયેલો હતો, દુઃખી પુરુષ અને દર્દનો અનુભવી, ને જેને જોઈને આપણે મુખ અવળું ફેરવીએ એવો તે ધિક્કાર પામેલો હતો. પ્રભુ ઈસુ ખ્રિસ્ત પર લક્ષ્ય શા માટે રાખવું તે વિશે લેખક આગળ ત્રીજી કલમમાં જણાવે છે. તો જેમણે પાપીઓનો એટલો બધો વિરોધ સહન કર્યો તેમનો વિચાર કરો, રખેને તમે તમારા મનમાં નિર્ગત થયાથી થાકી જાઓ. મતલબ પ્રભુ ઈસુ ખ્રિસ્તની જે પ્રકારે સતાવણી થઈ તેવી સતાવણી હજી સુધી કોઈની થઈ નથી. પહેલો પિત્તર 2:23, તેમણે નિંદા સહન કરીને સામી નિંદા કરી નહીં, દુઃખો સહન કરીને ધમકી આપી નહીં, પણ અદલ ન્યાય કરનારને પોતાને સોંપી દીધા. પ્રભુ ઈસુના દુઃખો સામે આપણા દુઃખો કંઈ વિસાતમાં નથી તે વિશે વિચાર કરીએ, કેમ કે ચોથી કલમમાં લેખક કહે છે તે પ્રમાણે તમે પાપની સામા બાથ ભીડો છો, પણ રક્તપાત સુધી તમે હજી બાથ ભીડી નથી. પ્રભુ ઈસુએ પાપ સામે લોહી સુધી બાથ ભીડી, મતલબ પાપને હરાવવા માટે વધસ્તંભ પર પોતાનું લોહી વેવડાવ્યું. ચોક્કસ એફેસી 6:10-18 પ્રમાણે આપણું પણ અંધકારની સામે આત્મિક યુદ્ધ છે.
બીજો તિમોથી 4:7 પ્રમાણે આપણે પણ સારી લડાઈ લડીએ છીએ, પરંતુ આપણે પ્રભુ ઈસુ ખ્રિસ્ત જેવું મૃત્યુ સહન કર્યું નથી. તેમનું બલિદાન એ આખરી બલિદાન હતું. હવે કોઈ તેમના જેવું કષ્ટ વેઠીને મૃત્યુ પામવાનું નથી, જે પાપની મુક્તિને માટે હતું. આપણે તેમના શિષ્યો છીએ. મત્તી 10:24 કહે છે, ચેલો ગુરુ કરતા મોટો નથી ને દાસ પોતાના શેઠ કરતા મોટો નથી. આજે આપણે પ્રભુ ઈસુ ખ્રિસ્તનો વિચાર કરીએ. ગલાતી 6:9 કહે છે, તો સારું કરતા આપણે થાકવું નહીં, કેમ કે જો કાયર ન થઈએ તો યોગ્ય સમયે લણીશું. આજનો સંદેશ આપણને શીખવે છે, ખ્રિસ્તી જીવનની દોડ દોડવા માટે દરેક પ્રકારનો બોજો, પાપ નાખી દેવું, અનંત જીવનને માટે ધીરજ ધરવી, પ્રભુ ઈસુ ખ્રિસ્ત પર લક્ષ્ય રાખવું, વિરોધ, મુશ્કેલી, દુઃખો, સતાવણી વગેરે સામે સ્થિર રહેવું. પ્રભુ આ બાબતો સમજવા આપણ સર્વની સહાય કરો. આમેન.